આજે આપણે કાચી કેરીનો બાફલો બનાવીશું અને સરબત બી કહી શકાય એને, અને ખીચડી જોડે સરસ લાગે છે અને એમને એમ પણ કોઈ ગેસ્ટ આવ્યું હોય તો તમે એને સરબત તરીકે આપી શકો છો. હવે એને આપણે કેરીને સરસ રીતે ધોઈ લીધી છે અને હવે આપણે એને બાફીશું. છૂટી પણ બાફી શકાય અને કુકરમાં પણ બફાય. હવે આપણે આ ગોળ કાઢી લીધો છે. હવે આપણે એને પલાળીશું એટલે ગોળ બાફ કેરી બફાઈ જાય અને ઠંડી થાય ત્યાં સુધી ગોળ ઓગળી રહે એટલા માટે. અને આ ખાંડનો બી બનાવી શકાય, પણ ગોળનો વધારે સારો લાગે છે અને અમે ગોળનો બનાવીએ છીએ. ગોળને અને હવે આ કેરી જે બફાઈ ગઈ છે એને એમાં મૂકી દઈશું. એને હાથથી મસળી અને બધો માવો કાઢી લઈશું અને છોડામાંથી એ માવો છે એ બધો કાઢી લઈશું. ગોટલા ઉપરથી બધો માવો લઈ લઈશું અંદર. હવે આ બધો માવો ગોટલા ઉપરથી લઈ લઈશું. આ ગોટલામાંથી બધું માવો લઈ લઈશું અને પછી બહુ ઘટ લાગતું હોય તો થોડુંક તમે ઠંડુ પાણી ઉમેરી શકો છો અંદર. અને ખીચડી જોડે સાવ પાતળો સારો ના લાગે, એટલે બહુ જાડોય નહીં ને પાતળોય નહીં એવો રાખવાનો. અને તમને સહેજ ઘટ લાગતું હોય તો તમે સહેજ પાણી બીજું ઠંડુ ઉમેરી શકો છો.
હવે આમાં લાલ મરચું નાખીશું, તમારા સ્વાદ અનુસાર નાખવું, તમે જેવી તીખું પી શકતા હોય એ રીતે. હવે આમાં ધાણા જીરું નાખું છું, નાની એક ચમચી અને બે ચમચી. અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું, કારણ કે ગોળમાં મીઠું હોય છે એટલે મીઠું ઓછું નાખવાનું, બહુ નહીં નાખવાનું, સ્વાદ અનુસાર નાખવાનું. અને કેરીને બાફ્યા પછી આ ગોળના પાણીમાં મેં એને બધો માવો કાઢી લીધો, પછી એને પાણીને ગાળવાનું નહીં. એમાં મીઠું, લાલ મરચું અને ધાણા જીરું જ નાખવાનું હોય છે. અને ધાણા જીરું તમારે ના નાખવું હોય તો તમે શેકેલું વાટેલું જીરું પણ એક ચમચી, નાની બે ચમચી નાખી શકો છો. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને કટ કર્યા વગર એન્ડ સુધી જોજો. આ બાફલો હવે તૈયાર થઈ ગયો છે. બાફલો કહો કે કેરીનું શરબત કહો, એ તૈયાર થઈ ગયો છે. તો હવે ફ્રીઝમાં મૂકી દઈશું અને ચાર પાંચ કલાક એને ઠંડો થવા દઈશું. પછી તમે ખીચડી સાથે ખાઈ શકો છો અને શરબત તરીકે પીવો હોય તો પણ પી શકો છો તમે.